શિહોર પીજીવીસીએલ કચેરીમાં ગટરના પાણી ભરાયા. ગટરોના પાણીનો નિકાલ કરવામાં કોઈને રસ ન હોય તેવા દ્રશ્યો સર્જાયા. પીજીવીસીએલ કચેરીમાં આવતા અરજદારો કરી રહ્યા છે મુશ્કેલીનો સામનો. વિકાસના કામો નહીવત. છાશવારે વરસાદી પાણી ભરાવવું તથા ગટરોના પાણી ભરાવવું લોકોને માથાના દુખાવા સમાન બન્યું છે. ગુજરાતનો વિકાસ ગટરોના પાણી સ્વરૂપે પીજીવીસીએલ કચેરીમાં જ જોવા મળી રહ્યો છે. ઉભરાતી ગટરોના પાણીનો નિકાલ કરવામાં શિહોર નગરપાલિકા નિષ્ફળ નીવડી હોય તેવું ચોક્કસથી લાગી રહ્યું છે. ઉભરાતી ગટરોની સમસ્યાનો નિકાલ કાયમી ધોરણે કરવા માટે લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે નગરપાલિકા તંત્રને કોઈ રસ ન હોય તેવું લાગી રહ્યું છે. અનેકવાર રજૂઆતો કરવા છતાં તંત્રના પેટનું પાણી નથી હલતું. લોકો ઉભરાતી ગટરોને લઈને હેરાન પરેશાન જોવા મળી રહ્યા છે. રિપોર્ટર વિપુલ બલિયા, શિહોર.
હર્ષદભાઈ બાંભણિયા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ કર્મચારી વિંગના ભાવનગરના જિલ્લા પ્રમુખ.
શું પોઝિશન છે અત્યારે?
સાહેબ, તમે જોઈ રહ્યા છો કે આ સરકારી કચેરી છે, પીજીવીસીએલ છે, એની પ્રાઇવેટ ગટર, જેને સંડાસ બાથરૂમ, સંડાસ નરક ઠેઠ રોડ ઉપર નીકળ્યું છે, આપ જોઈ શકો છો. આ સિહોરની અંદર કરોડોના ખર્ચે સરકારે બનાવેલી તમામ ગટરો આખા સિહોરમાં ઉભરાઈ રહી છે, ત્યારે નગરપાલિકાને કોઈ પણ જાતની દરકાર નથી કે ગામ સ્વચ્છ કેમ રહે. સરકાર મોટી મોટી વાયદા કરે, મોટી મોટી વાતો કરે છે, પણ એમાં તથ્ય કાંઈ નથી. ભાજપ સરકારના રાજમાં ગ્રાન્ટો આવે છે કે નથી આવતી અને ક્યાં જાય છે એ ખબર નથી. એટલે આ સિહોરની અંદર કોઈ બોલવાવાળું નથી કે બોડી બામણીનું ખેતર સમજે છે, શું છે એ કાંઈ સમજાતું નથી. માટે આજે આ આપ જોઈ રહ્યા છો એવી રીતે ગટરોનો પ્રશ્ન સિહોરનો ખૂબ ગજવતો પ્રશ્ન છે અને સ્વચ્છતાનો પ્રશ્ન છે. જય ભીમ.